દોસ્તો, તમે ડેડી સાંભળ્યું હશે, દાદા સાંભળ્યું હશે, પણ ડેડા શું કામ કીધું ના પિક્ચરમાં એ તમે પિક્ચર જોવો પછી તમને ખબર પડશે. દોસ્તો, ડેડા પિક્ચર ગુજરાતીમાં જે રિલીઝ થઈ છે અને આપણે એનો review કરવાના છીએ. પણ એક વસ્તુ હું તમને કહી દઉં કે આ પિક્ચરને લઈને ઘણા બધાના ઓપિનિયન ઘણા બધા અલગ અલગ હોવાના છે, કારણ કે પિક્ચર તમને ઇમોશનલ જર્ની ઉપર લઈ જાય છે. તો અમુકને ગમશે તો એ સારું કહે, અમુકને નહીં ગમે તો એ ખરાબ કહે. તો ચાલો આપણે વાત કરીએ છીએ કે પિક્ચર અંદર શું જોવા મળશે. સૌથી પહેલાં સ્ટોરીની વાત કરીએ આપણે તો સ્ટોરી અખિલ નામના વ્યક્તિની આસપાસ ફરે છે. એની પત્ની પ્રેગ્નન્ટ હોય છે અને એક દિવસ એવું થાય છે કે એને અચાનક ડિલિવરી કરવાનો ટાઈમ આવી જાય છે. હવે ડૉક્ટર પાસે જાય છે, ડૉક્ટર એમ કહે છે કે અર્જન્ટ ડિલિવરી કરવી પડશે અને એમાં પૈસાની બહુ ઝાઝી જરૂર પડશે. હવે અખિલભાઈ પાસે પૈસા એટલા બધા હોતા નથી, તો એના ચક્કરની અંદર એ પછી આગળ શું શું કરે છે પૈસા કમાવા માટે અને બાળકને જન્મ આપવા માટે, એ બધી વસ્તુ ઇમોશનલ વેની અંદર અને એ જે સ્ટ્રગલ બતાવ્યું છે ને એ તમારે આની અંદર જોવા મળવાનું છે બધું. દોસ્તો, પોઝિટિવ પોઈન્ટની વાત કરીએ ને આપણે તો જેટલા પણ એક્ટર છે ને બધાની એક્ટિંગ આઉટસ્ટેન્ડિંગ છે. ગૌરવ પાસવાલા, હેલી શાહ, બધા લોકોએ બહુ સારી એક્ટિંગ કરી છે અને ખાસ કરીને જે સિચ્યુએશન પ્રમાણે જે એક્સપ્રેશન હોવા જોઈએ ને એ પરફેક્ટલી આપ્યા છે. તો તમને સ્ક્રીન ઉપર ક્યાંય એવું નહીં લાગે કે ભાઈ આ વધારે થઈ ગયું કંઈક, તો એ બધું બરાબર છે. સ્ટોરીની વાત કરીએ ને દોસ્તો આપણે તો સ્ટોરી જે રીતે બતાવવાની હતી, જે રીતે એ ટોપિક લઈને આગળ હાલતા હતા, શરૂઆતમાં થોડુંક તમને એમ લાગશે કે બિલ્ડઅપ થાય છે, બિલ્ડઅપ થાય છે, બિલ્ડઅપ થાય છે, પણ પછી છે ને સ્ટોરી આમથી આમ આમથી આમ આમથી આમ ભાગવા માંડે છે. તમને એક પોઈન્ટ ઉપર એવું થાય કે ભાઈ આ સ્ક્રીન ઉપર શું હાલે છે એમ, કારણ કે એ લોકો એક સિરિયસ પોઈન્ટને બતાવવાની વાત કરે છે કે જે એવી સિરિયસ સિચ્યુએશન હોય ત્યારે એ માણસ કેવો ગાંડો થઈ જાય, એ માણસ શું કરે, એ આખું એ વસ્તુ બતાવવાની ટ્રાય કરે છે. પણ ક્યાંક ને ક્યાંક આ પિક્ચર એ વસ્તુમાં છે ને થોડીક પાછળ પડી હોય ને એવું મને પર્સનલી લાગે છે, કારણ કે હજી આ પિક્ચરને આ લોકો વધારે ઇમોશનલ, વધારે સારી રીતે બતાવી શકત. અને જે રીતે પિક્ચરનો એન્ડ થયો છે ને એ એન્ડમાં તમને એમ લાગશે કે ફટાફટ ફટાફટ બધું પતાવી દીધું. મતલબ જે રીતે સ્ટોરી બિલ્ડઅપ કરી હતી અને ગ્રાફ આમ ઊંચો જતો હતો તો ફટ કરતો નીચે, તો ત્યારે થોડુંક એમ લાગે છે કે એની બહુ સારી પિક્ચર બની શકત, બહુ સારી પિક્ચર કંઈક ગુજરાતીમાં મળત આપણને, પણ થોડું આડાવડું થઈ ગયું હોય ને એવું મને લાગે છે. પિક્ચર હાવ ખરાબ નથી, હું નથી કહેતો પિક્ચર ખરાબ છે. પિક્ચર ડેફિનેટલી કંઈક નવું, કંઈક યુનિક આપીને જાય છે. અને તમે કબીરસિંહ જોયું હોય પિક્ચર તો જે રીતે મેઇન કેરેક્ટર જે શાહિદ કપૂર હતા એ પ્રીતિની પાછળ કઈ રીતે પાગલ થઈ ગયા હતા, એ પ્રકારની વસ્તુ તમને આની અંદર ફીલ થશે. એક પોઈન્ટ ઉપર તમને એવું થાય જ કે નહીં હવે શું કરશે આ ભાઈ, બધા રસ્તા ધીમે ધીમે બંધ થઈ ગયા છે. અને પછી ના છૂટકે એવું સ્ટેપ લે છે કે જે તમે પણ સમજી શકો કે નહીં ભાઈ it's okay. તો હા, પિક્ચર અમુક જગ્યાએ બહુ સારી છે, અમુક જગ્યાએ પિક્ચર થોડીક ડાઉન ગઈ છે. પણ જો તમારે કંઈક નવું જોવું હોય, તમે કંઈક ફેમિલીમાં કંઈક પિક્ચર જોવા માગતા હોય અને ઇમોશનલ પિક્ચર જોવા માગતા હોય, તો આ પિક્ચર ડેફિનેટલી આ પિક્ચર જોવા જેવી પિક્ચર છે. બીજી વાત કરીએ તો આની અંદર તમને ફેમિલી ડ્રામા જોવા મળવાનો છે, તો બીજી કોઈ આશા ના રાખતા કે આની અંદર તમને કંઈક નેક્સ્ટ લેવલની વસ્તુ જોવા મળે. બધી વસ્તુ માપે માપે, ઓછા ઓછા, વધતા વધતા પ્રમાણની અંદર બધું માપે માપે આમાં આપેલું છે, બરાબર? તો આ પ્રકારની આ પિક્ચર છે. તો હું આ પિક્ચરને દસમાંથી આરામથી સાતની રેટિંગ આપવા માગું છું. તમને આ પિક્ચર કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને કહેજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મળીશ તમને નવા વીડિયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.